હું નાગર કાંતિલાલ વીરચંદ નાગર, શિયાળા, રાજસ્થાન, હાલ સીટીએમ અમદાવાદ.
આજે મહાશિવરાત્રી છે, શું કાર્યક્રમ આયોજન થયું?
આજે મહાશિવરાત્રી में દર વર્ષ અહીંયા અમારા હાટકેશ્વર મંદિર, જે અમારે નાગર સમાજના કુલ દેવતા છે, ત્યાં હર હર વર્ષની ભાંતિ મહાશિવરાત્રિમાં મહાઆરતી હોય છે. 750 દીવોની આરતી પ્રગટાઈએ છે અમને. ઓર આજે 1000 દીવાની આરતી કરી છે ને શિવ આરાધના જોડે આપણે મહાઆરતીનું આયોજન કર્યું હતું. બધા સમાજના લોકો અહીંયા આવીને હર હર મહાદેવના નારા ગુંજની જોડે હાટકેશ્વર મંદિર પ્રાંગણમાં જે આ મંદિરની સ્થાપના સ્વર્ગીય શ્રી સોનાજી તારાજી કરેલી છે. વર્ષોથી પરંપરા આ પરિવાર ચલાવે છે ને અહીંયા હર્ષ ઉલ્લાસની જોડે અમે હાટકેશ્વર બાબાના અમારી સમાજના બધા લોકો મળીને હર હર મહાદેવ નારાયણ મહાશિવરાત્રિનું આયોજન કરીએ છીએ. બીજું અહીંયા કે અમારા જે કુલદેવતા નાગર બ્રાહ્મણના હાટકેશ્વર મહાદેવ જે છે, એમને જે અમારે એક રીતિ રિવાજ છે અમારા રાજસ્થાનના કે ભાઈ જે આ વર્ષમાં જે સ્વર્ગવાસ થયા છે લોકો, એ લોકોને યાદ કરવા માટે અમે દિવ્ય જ્યોત આખી રાત શિવજીની આંગણમાં પ્રગટાવીએ છીએ. સવારમાં એ 7 વાગે મહાઆરતીની સાથે સમર્પણ થાય છે. તો આ રીતનું અમારો પ્રોગ્રામ હોય છે બધા ને આ કુલના અમારે હાટકેશ્વર મહાદેવના, ભલે અમારી નાની સમાજ છે પણ આ કુલદેવતા શ્રી હાટકેશ્વર મહાદેવની અમારી ઉપર બહુ કૃપા દ્રષ્ટિ છે. બધા સંપન્ન છે ઓર હર્ષ ઉલ્લાસની જોડે મહાશિવરાત્રિનું આયોજન કરે છે. બોલો હર હર મહાદેવ, હાટકેશ્વર મહાદેવ.
અમે અહીંયા હાટકેશ્વર મહાદેવ માં અમદાવાદમાં અમે હાટકેશ્વર મહાદેવમાં આવીએ છીએ કાયમ માટે. અને આજે મહાશિવરાત્રિનો પર્વ હતો તો 1008 દીવાની આરતી થઈ હતી, તો અમે ભગવાનના દર્શન કરવા આવ્યા અને અહીંયા હજારોમાં મેદની ઉમટી હતી. બધાએ દર્શન કર્યા, આરતી કરીને ખૂબ જ આનંદ લીધો અને ભગવાનની આશીર્વાદ લીધા. અને અમે બધા નાગર સમાજના લોકો ધજાછટ એમના દિવસ હોય છે એ દિવસે અમે હજારો લોકો આવી રીતે જ એકઠા થઈએ છીએ અને અમે આવો લાવો લઈએ છીએ ભગવાનને આશીર્વાદ લેવાનો. એવી રીતે આજે પણ અમે બહુ બધા ભેગા થયા. શ્રાવણ મહિનામાં બી અમે દરરોજ હવે સવાર, સાંજ, બપોરે અને રાત્રે 3-4 ટાઈમ અહીંયા અભિષેક થાય છે, તો હજારો લોકો અહીંયા આવે છે અને દર્શન કરે છે. અને આ મહાદેવનો સારો એવો અમને આશીર્વાદ મળેલા છે, તો અમે અહીંયા કાયમ માટે આવીએ છીએ. જય હાટકેશ, જય હાટકેશ.
તમને મળતી રહે છે, તમને પરિવારને, સમસ્ત નાગરિક.
અમે કેરિયરમાં આગળ વધતા રહીએ છીએ એવી અમને મહાદેવની કૃપા મળતી રહે છે. અને અમે એમ ઈચ્છીએ કે આખા ભારતનું ને આખા વર્લ્ડનું સારું થાય, અમારા સનાતન ધર્મનું બધી વસ્તુ સારી થાય અને બધું સારું થાય એવી અમે આશા રાખીને ભગવાનને પ્રાર્થના કરવા આવીએ છીએ. જય.
વિશેષ પૂજા અર્ચના થઈ મહાશિવરાત્રિના,
ગીતા ભાભી વાળાને પકડીને લઈ. બસ મજામાં, એકદમ ઓકે હો. એ જાઓ બેટા, બોલાવે, પત્રકાર બોલાવી રહ્યો, પત્રકાર બોલાવે, ફોટા નહીં, પત્રકાર બોલાવે, પૂછીલા લે લઈને ફરી ગયો.
નાગર સમાજ, શ્રી નાગર સમાજ એટલે અમારા શ્રાવણ મહિનાની અંદર શરૂઆતથી જ એકમથી ચાલુ થઈ જાય છે, તો અમાવસ સુધી સતત પૂજા કરતી રહે છે. અને એની શ્રાવણ મહિનાની અંદર દિવસમાં 5થી 7 વખત અભિષેક, રુદ્રાભિષેક કરવામાં આવે છે. રાત્રે મહાઅભિષેક કરવામાં આવે છે અને સારી રીતે બહુ સારી રીતે શણગાર પણ કરવામાં આવે છે. અને છેલ્લે અમાવસના દિવસે ખૂબ ધામધૂમથી એની પૂજા કરવામાં આવે છે.
આમ તો ભોળાનાથને એક લોટો જળ ચડાવો તો પણ એ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને ભક્તોને માંગ્યા વરદાન આપતા હોય છે. કેવી કૃપા નાગર સમાજ ઉપર વરસતી રહે છે?
નાગર સમાજની ઉપર જે ભક્તો એક લોટો પાણી પણ ચડાવે અથવા પૂજા બી કરે અથવા તેની ભાવિ રુદ્રાભિષેક પણ કરે, દરેક ભગવાન માટે દરેક ભક્તો સરખા છે, પણ ભક્તોની દરેક ભાવના અલગ અલગ હોય છે. એ રીતે મહા હાટકેશ્વર દાદાની પૂજા કરતા હોય છે.
શું કહેશો, હાટકેશ્વર દાદાની પૂજા કરવા આવ્યા છો?
હાટકેશ્વર મહાદેવની પૂજા કરવા આવ્યા છો ને બહુ સરસ છે. અમારી સમાજ ઉન્નતિ કરે છે એટલે બહુ બહુ સમાજને ધન્યવાદ છે કે અમને પણ લાભ મળે છે, અમે પણ લાભ લઈએ ઓર બીજાને આપીએ. અમે લોકો ને અમે આના અવસર ઉપર હર સાલ હાજર રહીએ ઓર ને હાટકેશ્વર મહાદેવનો લાભ ઉઠાવીએ ને.
આજે શું શું કાર્યક્રમ હતા?
આજે આ આરતી થી પેલી ને પેલું આરતી ને બીજો પ્રોગ્રામ છે, ભજન છે, કીર્તન છે. બહુ ભજન ગાઈએ અમે લોકો, પ્રસાદ બીજો ભજન આપીએ ને બીજું બહુ બહુ સરસ સરસ મજાનું છે. ને બીજું તો હું શું કહું, નાગર સમાજને કે એનો અવસર બધાને આપીએ, બધા લાભ લઈએ.
પરિચય આપો છો.
મારું નામ હિતાંશી નાગર છે અને પરિચય.
શું કાર્યક્રમ છે આજે મંદિરમાં આવ્યા છો?
આજે મહાશિવરાત્રીના દિવસે આજે હાટકેશ્વર મંદિરમાં 1008 દીવાની આરતી કરવામાં આવી હતી તો અને દાદાની સામે કરવામાં આવી હતી. અને આજે મોટી સંખ્યામાં અમારી નાગર સમાજના લોકો આવ્યા છે. એની સાથે સાથે બીજા ઘણા લોકો પણ દાદાના આશીર્વાદ લેવા માટે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
શ્રાવણ માસ હોય કે દાદાને ધજા ચડાવવાની હોય, સમસ્ત નાગર સમાજ આવતો હોય છે. કઈ રીતે દાદાને પ્રાર્થના કરી અને શું દાદા પાસે આપણે માંગીએ?
દાદાને બસ એ જ પ્રાર્થના કરીએ છીએ કે આજે જે પણ ભક્તો આવ્યા છે બધાનું કલ્યાણ થાય, એની સાથે અમારી સમાજનું, ભારતનું બધાનું કલ્યાણ થાય અને બસ એમના આશીર્વાદ અમારી પર બન્યા રહે અને હંમેશા સાથે રહે.
આજે મહાશિવરાત્રી છે, 1008 દીવાનો લાભ લીધો છે, ખાસ કરીને પ્રસાદ પણ મેળવ્યો છે.
હા,
કઈ રીતે દાદાની કૃપા તમારા ઉપર બની રહે તે માટે દાદાને પ્રાર્થના કરશો?
બસ કઈ પણ ભૂલ થાય તો માફ કરી દે અને બસ ખરાબ સારામાં અમારી સાથે રહે અને એમના કૃપા દ્રષ્ટિ અમારી પર બનાવી.
પરિચય આપો.
મારું નામ ભૂમિ નાગર છે.
શું કાર્યક્રમ હતો આજે, શાના માટે આવ્યા છો?
આજે દાદાના દરબારમાં મતલબ મહાશિવરાત્રી હતી, એના માટે આખું નાગર સમાજ અને સમસ્ત પરિવાર અહીંયા ભેગું થયું છે, જેનાથી બાબાની સામે 1008 દીવાની આરતી થઈ છે, જેનો લાભ આખા નાગર સમાજને મળ્યો છે, જેનાથી અમે લોકો બહુ જ એમ બહુ આમ સારું કરી રહ્યા છીએ.
દાદાને શું પ્રાર્થના કરી છે અને શું માંગ્યું દાદા પાસે?
દાદા પાસે એ જ માંગ્યું છે કે આખું નાગર સમસ્ત પરિવાર ને બધાને આશીર્વાદ આપે અને સૌનું કલ્યાણ થાય અને બધા ઉપર દાદાનો હાથ બન્યો રહે.
કૃપા મળી છે. ખાસ કરીને ભારત માટે શું દાદાને પ્રાર્થના કરશો?
કે ભારત હંમેશા આગળ જ વધે અને હંમેશા ભારતનું એક સારું દેખાય અને હંમેશા ભારત પર દાદાનો હાથ સદા રહે.
વર્ષ દરમિયાન શ્રાવણ માસ હોય કે દાદાની ધજા ચડાવવાની હોય, સમસ્ત નાગર સમાજ આવે છે, તમે પણ આવ્યા છો. કઈ રીતે હવે આ શિવરાત્રીની અંતિમ દાદાની આશીર્વાદ લઈને વિદાય લેશો?
બસ એ જ પ્રાર્થના કરીશું કે હંમેશા દાદા અમારી પર કલ્યાણ કરી રહે.
और परिचय दो।
मेरा नाम दशरथ भाई पूनमचंद नागर, गांव नांदिया, नागर परिवार से।
क्या कहोगे शिवरात्रि का पावन अवसर है?
शिवरात्रि का महोत्सव बहुत आनंद का है। शिव के भगत होते हैं और रात्रि को जगते हैं, करीबन भजन कीर्तन करते हैं, चाय पानी नाश्ता करते हैं।
खास तौर पर महाशिवरात्रि का दौरान 1008 दिए की आरती हुई, समस्त नागर समाज और देश के लिए आपने क्या कामना की?
देश के लिए कामना की कि देश के भविष्य के लिए उज्जवल भविष्य हुए, हमारा समाज उज्जवल भविष्य में हुए। ये हरकेश दादा की ये बहुत मेहरबानी है कि हमारा समाज 10 साल यहाँ पे इकट्ठा होता है और आनंद लेता है।
क्या क्या कार्यक्रम होता है हाटकेश्वर महादेव के अंदर?
यहाँ पे कार्यक्रम बहुत होते हैं। यहाँ पे महाआरती का कार्यक्रम होता है, महाप्रसाद का कार्यक्रम होता है, भजन कीर्तन होता है, नाच गाने होते हैं और इंसान आनंद लेते हैं।
और दिनों में यहाँ महादेव की किस तरह से पूजा की जाती है?
बहुत बार होती है पूजा तो दर सोमवार को अच्छी तरह से होती है।
खास
और ध्वजा छठ होता है हमारा, होली के दिन 7वां दिन आता है, उसके 6 दिन बाद में ध्वजा छठ होती है। अक्का नागर समाज हमारे यहाँ पर इकट्ठा होता है और यहाँ पे महाप्रसाद का आयोजन होता है।
મારું નામ જગદીશભાઈ સોનાજી નાગર.
શું કાર્યક્રમ હતો આજે?
અમારે હાટકેશ્વર મહાદેવ આ શિવરાત્રિ નિમિત્તે અમારા નાગર સમાજના બધા વડીલોને સમાજના બધા અગ્રગણ્યો આવેલા. અમારે 1000 દીવાની આરતીનો કાર્યક્રમ હતો અને અત્યારે મોડી રાત સુધી ભજનનો ને એનો કાર્યક્રમ રહેવાનો છે.
કયા કયા કાર્યક્રમો વર્ષ દરમિયાન થતા હોય છે?
એક તો અમારે ચૈત્ર સુદ છઠના દિવસે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ હોય છે, ત્યારે અમારી મંદિરમાં અમારા આખું નાગર સમાજ ઉમટે છે અને અમારે ધજા ચડાવીએ છીએ.
ખાસ કરીને શ્રાવણ માસ આખો નાગર સમાજ સહિત તમામ 18 વર્ણના લોકો દર્શન માટે આવતા હોય છે.
હા.
શું
અમારે સમાજના ઓછામાં ઓછા અમારે જેટલા બી ગોત્ર હોય એ બધા નાગર સમાજ અમારે આવે છે અને ઉત્સાહભેર આનંદનો લાભ લે છે.
અન્ય સમાજના લોકો પણ આવતા હોય છે દાદાને જળ ચડાવવા.
અન્ય સમાજના ગુજરાતી નાગરો આવે, અમુક સમાજના બધી બધી કાસ્ટના લોકો આવે છે અને મહાદેવના આશીર્વાદ લે છે.
ખાસ કરીને શિવરાત્રી હતી આજે, શું શું કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું?
અત્યારે શિવરાત્રી નિમિત્તે 1000 દીવાની આરતી છે. હવે હમણાં મહાપૂજા થશે. મહાપૂજા પછી અમારા ભજનનો કાર્યક્રમ થશે, જે આખી રાત ચાલશે.
નામ અને પરિચય આપો.
મારું નામ રશીલા નરેશભાઈ નાગર છે. હું નાગર છું અને હાટકેશ્વર મહાદેવ મારા ઈષ્ટદેવ છે, નાગરોના ઈષ્ટદેવ છે. અમારા હાટકેશ્વર મહાદેવમાં અમે ઘણી પૂજા કરીએ છીએ અને સારું છે એમ. અને આજે શિવરાત્રીના દિવસે, મહાશિવરાત્રીના દિવસે અહીંયા 1108ની આરતી કરી છે. બધાએ ખૂબ આનંદ લીધો છે અને ખૂબ ભારે સંખ્યામાં અમારી નાગર સમાજની વસ્તી આવી છે અહીંયા અને બધાએ દર્શન કર્યા અને મહાદેવજીના આશીર્વાદ એ લીધા અને બહુ મજા કરી અમે. ને હા,
શ્રાવણ માસ હોય કે હાટકેશ્વર દાદાની તિથિ હોય, ધજા ચડાવવાની વાત હોય કે મહાશિવરાત્રીની વાત હોય, સમસ્ત નાગર સમાજ એક થઈ અને હજારોની સંખ્યામાં આવે છે.
શ્રાવણ માસમાં પણ અહીંયા,
શું દાદાના આપણે આશીર્વાદ તમે માંગ્યા?
શ્રાવણ મહિનામાં પણ ઘણી વસ્તી આવે છે. છેલ્લા દિવસ પણ મસ્ત પ્રોગ્રામ થાય છે. આખો મહિનો અહીંયા શિવ આરતી થાય છે, અભિષેક થાય છે. સાંજે સવારે 5 વાગે પણ અભિષેક થાય છે અને સાંજે પણ અભિષેક થાય છે. બધા ઘણી સંખ્યામાં આવે છે અહીંયા દર્શન કરવા. શ્રાવણ મહિનામાં પણ આ જ રીતનો ઉત્સવ કરીએ છીએ અમે. અમને બહુ મજા આવે છે અને અમારે નાગર સમાજે પણ અહીંયા બહુ દર્શન કરવા આવે છે. ને આ હાટકેશ્વર સર્કલ ઉપર જ મંદિર છે, બહુ સરસ મંદિર છે.
શું ભારત માટે માંગશો? દાદાને શું પ્રાર્થના કરશો? વિશ્વનું કલ્યાણ થાય, ભારતની પ્રગતિ થાય.
હા, ભારતની પ્રગતિ થાય એવી અમે આશા રાખીએ છીએ. મહાદેવજી, ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવના આશીર્વાદ છે ને રહેશે ને બધા માટે છે ને સારું છે. દર્શન કરવા આવે છે બહુ. જય હાટકેશ, જય હાટકેશ.
મારું નામ નાગર ભક્તિ ચિરાગભાઈ છે. અમે અહીંયા દાદાના આશીર્વાદ લેવા આવીએ છીએ અને અહીંયા દર વર્ષે મહાશિવરાત્રી હોય, પછી શ્રાવણ મહિનાનો હોય કે અવારનવાર અમે અહીંયા મંદિરમાં આવતા જ હોઈએ છીએ. અહીંયા ભલે પછી હોળી પછી જે ધજા ચડે છે ત્યાં પણ અહીંયા ઘણા બધા તહેવારો પણ થાય છે. અને અહીંયા ને ખાસ કરીને દાદાના આશીર્વાદ લેવા અમે લોકો અહીંયા આવ્યા છે.
ખાસ કરીને દાદા માટે આજે શું પ્રાર્થના કરી?
નાગર સમસ્ત ભારતમાં અમારું અહીંયા હાટકેશ્વર દાદાનું મંદિર પણ પ્રખ્યાત છે અને અહીંયા કેટલા બધા નાગર સમાજના લોકો અને અમે લોકો અહીંયા દાદાના દર્શન કરવા આવ્યા છે.
ક્યાં ક્યાંથી નાગર સમાજના આજે ભાવિક ભક્તો અહીંયા આવ્યા છે?
ક્યાં ક્યાંથી?
અમદાવાદ કયા કયા વિસ્તારમાંથી આવ્યા છે?
અમદાવાદના મણિનગર એરિયાથી, ખોખરા, સીટીએમ, હાટકેશ્વર કે બાપુનગર, નરોડા, કેટલી જગ્યાથી આવ્યા છે.
શિવરાત્રી છે આજે, રાત કાર્યક્રમ થશે, શું દાદા પાસે માંગશો?
અમે દાદા પાસે એટલું જ માંગીએ છીએ કે અમારા ઘરમાં અમારી સમાજને થોડું આખા ભારત દેશને રક્ષા કરે.
નરેશભાઈ, શું કહેશો, 1008 દીવાની આરતી અને સમસ્ત નાગર સમાજની વચ્ચે કઈ રીતે દાદાને રીઝવવાના પ્રયાસો થયા?
આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે શ્રી હાટકેશ્વર દાદાના પટાંગણમાં, હાટકેશ્વર દાદા મંદિરના પટાંગણમાં 1008 દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સર્વે નાગર, સમસ્ત નાગર સમાજના ભાવિક ભક્તો ઉમટ્યા અને ખૂબ જ રંગે ચંગે દીવાની 1008 દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું અને બધા શ્રી હાટકેશ્વર દાદાના આશીર્વાદ લીધા. તેમજ આ જ રીતે હાટકેશ્વર મહાદેવના પટાંગણમાં ઘણા બધા ઉત્સવો થાય છે, જેવા કે ધજા છઠના દિવસે ધજા ચડાવવી, ઉપરાંત આવી રીતે 1008 દીવાની આરતી, ઉપરાંત શ્રાવણ મહિનામાં આખો મહિનો સાંજે આવી રીતે આખો દિવસ 4થી 5 ટાઈમ પૂજા કરવી અને એવી જ રીતે સાંજે પૂજા.
મારું નામ નાગરજની શ્યામભાઈ છે. હું નાગર સમાજમાંથી બિલોંગ કરું છું. હું આજે મારા હાટકેશ્વર મહાદેવના આ તહેવાર પર હું પ્રાંગણમાં આવ્યો છું. હાટકેશ્વર અહીં અમે સમસ્ત નાગર બ્રાહ્મણ સમાજ અહીંયા પ્રસ્તુત થયેલા છીએ અને અન્ય લોકો પણ આવેલા છે. આજે શ્રી મહાઆરતી, આજે મહાઆરતી થઈ હતી. આજે 1008 દીવાની આરતી થઈ હતી, જેમાં સમસ્ત નાગર બ્રાહ્મણ તથા અન્ય લોકો હાજર રહ્યા હતા, જેમાં અમે સૌએ આનંદથી આરતીનો મહોત્સવ અનુભવ્યો છે અને ખૂબ અનુભવથી અમે આનંદથી આ આજે આ આયોજન કરીને અનુભવ કર્યો છે. હા, આજે અમે પ્રાર્થના કરી કે સમસ્ત નાગર બ્રાહ્મણ તથા ભારત વર્ષના તમામ લોકો માટે અમે એક એમ કીધું છે કે દરેક પ્રત્યે સારી કૃપા બનાવી રાખે અને દરેક પ્રત્યે પોતાની દ્રષ્ટિ રાખે અને ભારત વર્ષમાં તમામ લોકો પર આવનારા વર્ષો ખૂબ સારા વર્ષે અને ખૂબ સરસ જાય.
પ્રાર્થના કરી દાદાને?
નાગર આ 70 વર્ષ જૂનું બનાવેલું પ્રાચીન મંદિર છે, જે સ્વર્ગવાસી સોનાજી તારાચંદ નાગરે બનાવેલું મંદિર છે. અને અહીંયા દર ચૈત્ર સુદ છઠને ધજા છઠનો પણ પ્રસંગ થાય છે. તેમાં નાગર સમાજના લગભગ હજારો માણસો પૂરી શાકનો પ્રસાદ પણ લે છે. અને તેમજ શિવરાત્રી આવે છે, ત્યાં શિવરાત્રીના મહાઆરતીનો આરતીનો પ્રારંભ આરતી થાય છે, જે શેષનાગવાળી 1001 દીવાની આરતી હોય છે. એના અસંખ્ય ભાવિ ભક્તો એ આરતીનો સંપૂર્ણ લાભ લે છે અને દાદાની, હાટકેશ્વર દાદાની જયઘોષ સાથે અને આ શિવરાત્રીનો મહાપવિત્ર તહેવાર અમે ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ અને હાટકેશ્વર દાદાની મહેર ટોટલ હાટકેશ્વર સમાજ, નાગર સમાજને હાટકેશ્વરમાં રહીશો ઉપર પડી રહે એવી કૃપા દ્રષ્ટિ સાથે હું દાદાને પ્રાર્થના કરું કે દાદા, તમારી અમી દ્રષ્ટિ હંમેશા અમારી ઉપર પડતી રહેવી જોઈએ અને અમને સારા આશીર્વાદ આપો. અમારા સમાજની તેમજ અમારા ભારત દેશની તેમજ સર્વેનું જેમ બને એમ સારું થાય એવી એ સાથે હું હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરીને મારું.